થરાદના લકી ડ્રોમાં આયોજકો સામે વધુ એક ફરિયાદ નોંધાઈ. થરાદના દીદરડા ગામે થોડા દિવસો પહેલા ગાયોના નામે લકી ડ્રો કરાયો હતો. નકળંગ ગૌ સેવા ટ્રસ્ટ નામે આ લકી ડ્રો યોજાયો હતો. લકી ડ્રોના આયોજક સુરેશ ચૌધરી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો વધુ એક ફરિયાદ નોંધાઈ. થરાદ પોલીસ પોતે ફરિયાદી બની. ઇનામી છેતરપિંડી અને સર્ક્યુલેશન સ્કીમ હેઠળ આયોજકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે. થરાદ પોલીસ પોતે ફરિયાદી બને અને અગાઉ પણ લકી ડ્રોના આયોજકો સામે બે ફરિયાદો દાખલ કરી તપાસ ચલાવી રહી છે. બનાસકાંઠાના અનેક ગામોમાં આજે પણ ખુલ્લેઆમ લકી ડ્રોની ટિકિટો વેચાઈ રહી છે. સ્થાનિકોની માંગ છે કે પોલીસ કડક કાર્યવાહી કરે આયોજકો સામે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા રતનસિંહ ફોનલાઈન પર. રતનસિંહ, જે પ્રમાણે લકી ડ્રોના આયોજકો છે તેમની સામે વધુ એક ફરિયાદ દાખલ થઈ અને આ વખતે તો પોલીસ ખુદ ફરિયાદી બની છે, શું વધુ જાણકારી?
જોઈ ચોક્કસથી વાત કરવામાં આવે તો સરહદી વિસ્તારમાં જે લકી ડ્રોનો સિસ્ટમ છે તેનો રાફડો ફાટ્યો છે, ત્યારે થરાદ પોલીસે લકી ડ્રો આયોજકો સામે વધુ એક અત્યારે ફરિયાદ કરી છે. ત્યારે થરાદના દીદરટા ગામે થોડા દિવસો પહેલા ગાયોના નામે લકી ડ્રોનું જે આયોજન હતું તે કરાયું હતું. ત્યારે દીદાર જે ગામના નકળંગ ગૌ સેવા ટ્રસ્ટ નામે યોજાયેલા લકી ડ્રોના આયોજક સુરેશ ચૌધરી નામનો જે શખ્સ છે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે થરાદ પોલીસ પોતે ફરિયાદી બની છે અને ઇનામીની જે છેતરપિંડી અને સર્ક્યુલેશન સ્કીમ હેઠળ આયોજકો વિરુદ્ધ અત્યારે તો ગુનો નોંધાયો છે. ત્યારે થરાદ પોલીસ પોતે ફરિયાદી બની અને અગાઉ પણ લકી ડ્રોના આયોજકો સામે બે ફરિયાદો દાખલ કરી અત્યારે પોલીસ છે તે તપાસ ચલાવી રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના અનેક ગામોમાં આજે પણ ખુલ્લેઆમ જે લકી ડ્રોની ટિકિટો વેચાઈ રહી છે, ત્યારે સ્થાનિકોની માંગ છે પોલીસ છે તે કડક કાર્યવાહી કરે, આયોજકો સામે વધુમાં વધુ કાર્યવાહી કરવામાં આવે તેવી અત્યારે જે લોકો છે તે માંગ કરી રહ્યા છે.
આભાર રતનસિંહ જાણકારી આપવા માટે.